નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. JG યુનિવર્સિટીમાં 48 કલાક માટે હેકાથોન 2025નું આયોજન કરવામાં આવ્યું. 700થી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. JG યુનિવર્સિટીના સ્કૂલ ઓફ કમ્પ્યુટિંગ દ્વારા સફળતાપૂર્વક હેકાથોન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. સર્જનાત્મકતા, કોડિંગ અને સમસ્યા નિવારણની આ 48 કલાકની મેરેથોનમાં 700થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. 2 દિવસ અને રાત્રિના આ અનોખા અનુભવ દરમિયાન વિદ્યાર્થીઓને 40 મુશ્કેલ પ્રશ્નો આપવામાં આવ્યા, જેમાંથી 10 પ્રશ્નો ફાઇનલ માટે પસંદ કરવામાં આવ્યા હતા. દરેક પ્રશ્નમાં ત્રણ વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા, જેથી કુલ 30 વિજેતા ટીમોએ પોતાની અદ્ભુત નવીનતા અને કુશળતા રજૂ કરી. કાર્યક્રમ વિશે વાત કરતા ડોક્ટર સીએ અચ્યુત દાણી, ડિરેક્ટર જનરલ અને પ્રોવોસ્ટ, JG યુનિવર્સિટીએ જણાવ્યું, "હેકાથોન 2025 માત્ર એક સ્પર્ધા નથી, આ તો એક એવો અનુભવ છે જ્યાં વિદ્યાર્થીઓ પુસ્તકોની બહાર જઈને દબાણ વચ્ચે પોતાની મર્યાદાઓને અજમાવે છે, ટીમવર્ક દ્વારા નવીનતા સર્જે છે અને કેમ્પસની બહારની દુનિયા માટે વધુ આત્મવિશ્વાસ સાથે આગળ આવે છે." હેકાથોન 2025 માત્ર સ્પર્ધા પૂરતી સીમિત ન હતી, પરંતુ એક શૈક્ષણિક ઇકોસિસ્ટમ સાબિત થયું. અહીં વિદ્યાર્થીઓએ ટીમમાં મળીને કામ કર્યું, વાસ્તવિક જીવનની પડકારજનક પરિસ્થિતિઓનો સામનો કર્યો અને કડક સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવાનો અનુભવ મેળવ્યો, જે વ્યાવસાયિક જગતની જરૂરિયાતોને પ્રતિબિંબિત કરે છે. વર્ગખંડના જ્ઞાનને પ્રાયોગિક ઉપયોગ સાથે જોડીને આ હેકાથોને ભાગ લેનારા વિદ્યાર્થીઓને કોડિંગ, ડિબગિંગ અને પ્રોટોટાઇપિંગ જેવી તકનીકી કુશળતાઓમાં પારંગત બનાવ્યા. સાથે જ સંવાદ કૌશલ્ય, નેતૃત્વ અને સમય વ્યવસ્થાપન જેવી મહત્વની સોફ્ટ સ્કિલ્સને પણ મજબૂત બનાવ્યા.
પ્રોફેસર જયદીપ રાઠોડ.
જયદીપભાઈ, આજનો કાર્યક્રમ છે હેકાથોન 2024, શું કાર્યક્રમ છે, કઈ રીતનું આયોજન છે?
આજરોજ સ્કૂલ ઓફ કમ્પ્યુટિંગ, JG university દ્વારા 2025 હેકેથોનનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં School of Computing, School of Engineering, School of Science and ટેકનોલોજીના 700થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો. આજરોજ તેમને હેકેથોનમાં રિયલ ટાઈમ પ્રોબ્લેમ, જે ઇન્ડિયન ગવર્મેન્ટ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ તથા ગુજરાત ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે જે પણ પોર્ટલ બનાવવામાં આવેલું છે, એ પોર્ટલના પ્રોબ્લેમ્સ એમને આપવામાં આવ્યા હતા. સ્ટુડન્ટે અલગ અલગ 104 ટીમોએ આ બધા પ્રોબ્લેમનું રિયલ ટાઈમ સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરેલો હતો અને દરેક પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ ઉપરથી ત્રણ ત્રણ વિજેતા નક્કી કરવામાં આવેલ છે. આ જ વિજેતાઓ આગળ જતા નેશનલ લેવલ ઉપર ઓલ ઇન્ડિયા હેકેથોનમાં સમગ્ર દેશની તમામ ટીમો સાથે પાર્ટિસિપેશન કરશે.
ખાસ કરીને આનો મુખ્ય હેતુ શું હતો આયોજિત કરવાનો જે આ?
આ મુખ્ય હેતુ હેકેથોનનો તથા ગવર્મેન્ટનો પણ એ જ છે કે આજે જે સ્ટુડન્ટ એમના અભ્યાસક્રમમાં ભણી રહ્યા છે, એ અભ્યાસક્રમમાં ભણી રહેલા સબ્જેક્ટનું ક્યાં ઇમ્પ્લિમેન્ટેશન કરી શકે તથા જે રિયલ ટાઈમ પ્રોબ્લેમ આજે ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટને છે, એને કેવી રીતનું સોલ્યુશન લાવી શકાય, એના માટેનું આ આયોજન કરવામાં આવેલું હતું.